હવે અમે મારું નામ વિનુભાઈ છોટાભાઈ રાઠોડ.
શું નામ કાકા તમારું?
અમે ખડિયારાપુરાના છીએ અને અમે સમાજના અમારા બધા જ ભાઈઓ બહેનો જોડાયેલા છે અને બધાને રૂબરૂ જઈને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામની અંદર સસ્તા અનાજની દુકાન આવેલી છે, બરાબર? એમાં 10 તારીખનો જથ્થો આવી જાય છે, પછી બધાના અંગૂઠા લેવાના ચાલુ કરે છે. હવે એ અંગૂઠા લીધા બાદ 25 તારીખે જથ્થો વિતરણ કરે છે, ફક્ત 5 દિવસ, મહિનાની અંદર 5 જ દિવસ. અને આ મહિનાની અંદર તો 2 જ દિવસ આપ્યું છે. ત્રીજા મહિનાની અંદર 2 જ દિવસ આપ્યું છે કે 23 તારીખે આપ્યું છે અને આ કાલે 31 તારીખે આપ્યું છે. હવે એ જથ્થો પરમ દિવસ રાત્રે 10 વાગે ઉઠાયો, એમણે ગાડી ભરીને એમના ગમે ત્યાં મને ત્યાં ત્યાં વેચી આવ્યા. અને કાલે રાત્રે આ બધું થયું, મીડિયા અમારા સમક્ષ, મીડિયા મેં બોલાવ્યું ને ત્યાં આગળ બધું કર્યું, તો કાલે રાત્રે 10 વાગે પાછો જથ્થો ગોડાઉનમાં આવી ગયો છે. પરમ દિવસ 25 તારીખનો વારો વિડીયો છે અને વિડીયોની અંદર ગોડાઉનની અંદર 15થી 20 કટ્ટા જ દેખાય છે અને આજની તારીખની અંદર ગોડાઉન ફૂલ છે, તો આ માલ ગયો કેમનો અને માલ આવ્યો કેમનો? 31 તારીખ હતી, 31 તારીખે કાલે બકરી ઈદ હતી, જાહેર રજા હતી, તો જાહેર રજાના દિવસે દુકાન બંધ હોય તો કાલે વિતરણ થયું કેમનું? કાલે એમને દુકાનમાં માલ આવ્યો કઈથી? એ એમ કહે છે કે મારો અગાઉ નોંધાયેલો માલ હતો, તો કાલે ઈદના દિવસે માલ કેમનો એની દુકાનમાં મૂકવા આવ્યો? એટલે આ બધો ભ્રષ્ટાચાર ચાલે છે. આંગણવાડીની બહેનો જે છે તે એ બી એમના મળેલા છે, કારણ કે એ કાલે આજે આખો મહિનો ગતો રહ્યો, એક મહિનો ગતો રહ્યો. આંગણવાડીની બહેનો કાલે એમ કહે છે કે અમને 15 કિલો દાળ મળી, તો આ ગયો મહિનો એની અંદર એ આંગણવાડી બહેનોએ બાળકોને શું જમાડ્યું? બરાબર? એ કે અમને 20 કિલો ચોખા મળી ગયા હતા, તો ખાલી ચોખા ખતખડા તો દાળ કઈ ગઈ? કાલની તારીખે અમારા મીડિયાવાળા મિત્રો આવેલા અને એમની રૂબરૂની અંદર રિક્ષાની અંદર દાળનો જથ્થો સગે વગે થઈ ગયો. મીડિયાવાળા મિત્રોએ બી જોયો કે આ રિક્ષાની અંદર જથ્થો ગયો. પૂછ્યું તો કહે તો આંગણવાડી મોકલાયો. આંગણવાડીના બેન કાલે જથ્થો લેવા આવ્યા નહીં અમારી રૂબરૂ, તો એ જથ્થો લઈ ગયું કોણ? આની યોગ્ય તપાસ કરો.
મારું નામ રાજેન્દ્ર કુમાર પટેલ, ખડિયારાપુરા. અમારા સંસ્થાના સંચાલક તરફદાર ભરતભાઈ જસભાઈ વિરુદ્ધ હાલમાં છેલ્લા એક વર્ષથી ઉપરા ચાપરી ફરિયાદો પુરવઠા વિભાગમાં વારંવાર કરવા છતાં કોઈ એનું કાર્યવાહી થતી નથી. મામલતદાર દ્વારા તમે વિચાર કરો કે જે મકાનની અંદર આવાસના મકાનમાં દુકાન ચલાવે છે. બીજી વાત એ છે કે છેલ્લા એક વર્ષથી મામલતદારે તપાસથી કરી તો સામાન્ય દંડ કરીને છોડી મૂકવાનું શું કારણ? જે લાયસન્સમાં નંબર છે, મિલકત નંબર, એ દુકાનમાં ચાલતું નથી. એ બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે.